નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT ADBHUT NEWS Gujarati સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ડભોઇ મહુડી ભાગોળ રેલવે ફાટક એકવીસ ત્રણ ત્રણ વાર રીપેરીંગ કરી અને રાત્રે બંધ રીપેરીંગ કામ કર્યું છે, બતાવવા પર તકલીફો પડી રહી છે. ડભોઈ મહુડી ભાગોળ નંબર એકવીસ રેલવે ફાટકના ઉબડખાબડ રસ્તાથી વાહન ચાલકો પરેશાન. ડભોઈ રેલવે અધિકારીઓ દ્વારા મહુડી ભાગોળ નંબર એકવીસ રેલવે ફાટકના સમારકામ માટે ગત પંદર દિવસ અગાઉ રાત્રિના ફાટકનો રસ્તો બંધ કરી ટ્રેક બદલવા સાથે મોટા બ્લોક ગ્રેવલ નાખી રેલવે લાઇનના પાટાઓની આજુબાજુનું સમારકામ કરાયું હતું. પરંતુ રાહદારીઓ, વાહન ચાલકોનો લેશ માત્ર વિચાર કર્યા વિના રેલવે કર્મચારીઓ દ્વારા સિમેન્ટ કોન્ક્રીટનો માલ ભર્યા વિના રસ્તો ઉબડખાબડ કરી દેતા રોજ રોજ વાહન ચાલકો ગબડી રહ્યા છે. તો રેલવે ટ્રેકની વચ્ચે પણ વાહનો ફસાઈ જતા હોય બંધ પડી જતા હકડીઠેઠ ટ્રાફિક સમસ્યા ઊભી થઈ રહી છે, જેથી માથાનો દુખાવો ઊભો કર્યો હોય વાહન ચાલકોમાં રેલવે તંત્ર સામે ભારે રોષ પ્રવર્તી રહ્યો છે, જેના કારણે ઉબડખાબડ રસ્તાને લઈ વાહનોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ભારદારી અને થ્રી વ્હીલર લોડિંગ વાહનો, ઓટો રિક્ષાઓ, એક્ટિવા સ્કૂટર ચાલકોના વાહનો ફસાઈ રહ્યા છે, તો કેટલાક સ્કૂટર ચાલકો ગબડી પણ રહ્યા છે. ફોર વ્હીલર વાહનોને પણ નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. સમારકામ થયા બાદથી પંદર દિવસ ઉપરાંતનો સમય વીતવા છતાં રેલવે તંત્ર બેધ્યાન રહેતા વાહન ચાલકો અને રાહદારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે GUJARAT ADBHUT NEWS ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.